છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામે આકસ્મિક દસ જેટલા મકાનોમાં આગ લાગવાના બનાવ અંગે ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ અને જિલ્લા ભાજપ પ્રમુખે મુલાકાત કરી હતી. ગઈકાલે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામે આકસ્મિક આગ લાગવાથી દસ જેટલા મકાન બળી જવા પામ્યા હતા અને તમામ ઘરો મકાન બળીને ખાખ થયા હતા, જેને લઈને આજે સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, જિલ્લા પંચાયત સભ્ય કોમલબેન ભીલ, તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ પરિવારની મુલાકાત કરી હતી. પ્રાથમિક જરૂરિયાત એવી વસ્તુઓની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પરિવારોને સરકાર તરફથી સત્વરે સહાય મળે તે પ્રકારની કાર્યવાહી કરવા માટે વહીવટીતંત્રને સૂચનાઓ આપવામાં આવી હતી. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.